તો મોરબીમાં જેલ વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા અને આધુનિક બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય લીધો છે. તેમણે મોરબીથી આશરે 3 કિલોમીટર દૂર અમરેલી ગામે 32 એકર જમીન પર નવી જિલ્લા કક્ષાની જેલ માટે મંજૂરી આપી છે. હાલની સબજેલ 1954માં 84 કેદીઓની ક્ષમતા સાથે શરૂ થઈ હતી, જે હાલ 171 કેદી સુધી વધી ગઈ છે. હવે નવી જેલ 550 કેદીઓની ક્ષમતા સાથે ઊભી થશે, જેમાંથી 500 પુરુષો અને 50 મહિલાઓ માટે સ્થળ હશે. આધુનિક જેલમાં મનોરંજન હોલ, હરવા ફરવાના મેદાન અને તાલીમના આધારે રોજગાર મેળવવાની સુવિધાનો પણ સમાવેશ થશે. કલેક્ટર અને જિલ્લા જેલરે માહિતી આપી હતી કે આ નિર્ણય આગામી 50 વર્ષ માટે યોગ્ય આયોજન તરફનું પગલું છે.
આપને રાજ્ય સરકાર તરફથી જે અમારી દરખાસ્ત મંજૂર થઈ તે બાબત લઈને આવેલો છું. મોરબી જિલ્લામાં હાલ એક જે જેલ આવેલી છે, 261 જેટલા કેદીઓ છે. આ કેદીની ક્ષમતાની સામે કેદીઓની સંખ્યા વધારે છે. મોરબી જિલ્લો 2013માં જુદા પડ્યા બાદ મોરબી જિલ્લાને મોટી જેલની આવશ્યકતા હતી. જેલરશ્રીની માંગણી અનુસાર 52,270 જેટલા ક્ષેત્રફળની જમીન અત્રેથી એલોટ કરવામાં આવી હતી અને રાજ્યના સન્માનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા મોરબી જિલ્લાની આ માંગણી સ્વીકારવામાં આવી છે, એની મંજૂરી આપવામાં આવી છે અને હવે મોરબી જિલ્લામાં 550 જેટલા કેદીઓ આપણે સમાવી શકીએ એ પ્રકારની નવા જેલની આપણે કાર્યવાહી સરકારશ્રીની સ્વીકૃતિને મંજૂરી મળ્યા બાદ આપણે શરૂ કરશું. અને આપણને જે અહીંયા પ્રજાને નુકસાન કરતા જે લોકો છે અને પોલીસ તરફથી જેને જેલમાં અને કોર્ટના આદેશ મુજબ જેલમાં પૂરવામાં આવે છે, તો માનવ અધિકાર આયોગની પણ સૂચનાઓ ધ્યાને રાખીને આપણે જેલમાં જતા કેદીઓને પણ જે સગવડ મળે તે રીતે સગવડ આપી અને કાર્યવાહી કરવાની જે કાર્યવાહી આપણે પૂર્ણ કરશું.